વાહેલા બીજા પીછા
છૂટા છે જો ને જો આમ.
મોરને છૂટા જ રાખે. હજી એક અંદર છે બા.
ની બકરી ઓલી છે.
ના, હમણાં એક અંદર હતો.
આ જો આમ રહ્યા.
દોરિયા ઈ બહાર આવે હો, બહાર આવે છે.
જો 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 જો.
વાહે ઓલા બીજા પીંછા છે ને, કેવા મસ્તીના કમર છે ખીલેલા.
હાલો.
આ મોટો ફોટો કર.
હેલો મિત્રો, આ છે સાસણગીરનું devaliya park, જ્યાં આપણને ઓનલાઈન ટિકિટ બુક કરાવવાની રહેશે અથવા તો
મમ્મી, મોર બોલે છે.
બાઘ કેવા જોઈ
સાસણગીર જે સફારી પાર્ક છે ત્યાંથી પણ ટિકિટ મળી જાય છે.
જો તે બાઘ.
અહીંયા આપણને પેક જીપ્સીમાં એટલે કે જાળીવાળી જીપ્સીમાં લઈ જવામાં આવે
રમતે સીડ્યા અત્યારમાં.
અત્યારે એને મજા આવે.
છે. એ લોકોએ રૂટ નક્કી કરેલા હોય છે, રૂટ પર આપણને ફેરવે છે અને લાઇન શો એટલે કે સિંહ દર્શન કરાવે છે.
જુદા ખાવા થઈ ગયા.
જો સિંહ દર્શન કરવાની મજા લેવી હોય, કુદરતી વાતાવરણની જંગલની મજા
જે રાજા
ત્રણ રમત છે જો.
લેવી હોય તો મોર્નિંગનો સમય સૌથી સારામાં સારો, એટલે કે સવારે સાત વાગે, છ વાગે, કોઈ પણ સમયે મોર્નિંગના સમયમાં બહુ મજા આવે છે.
બસે છે તોય તે. ઓલો તો કેવડો હશે?
હરણ, સિંહ, વાઘ, દીપડા
ખાટલા જેવડો.
એ તો ઊભો જ નથી થયો.
વગેરે અહીંયા જોવા મળી જાય છે. એટલે સવારના સમયમાં એ લોકો સ્ફૂર્તિમાં હોય છે, એટલે જોવાની પણ મજા આવે છે.
કાંઠે બેઠા.
જેમ કે સિંહ છે, આખો પરિવાર છે, ત્રણ બચ્ચા છે, સિંહણ છે, સિંહ છે, એ બધા મસ્તીમાં સવારના મોર્નિંગના સમયમાં હોય છે.
કાઠા હે.
સિંહણનો શિકાર.
શિયાળ છે, વરુ છે વગેરે. આ છે એક પ્રકારની જેલ કે જે માનવભક્ષી પ્રાણી છે, દીપડા અને સિંહ.
ફેંકી નાખશે નહીં.
તો એ લોકોને આમાં પનિશમેન્ટ રૂપે એટલે કે સજા રૂપે આમાં રાખવામાં આવે છે.
છે આ પપ્પા
બાંધેલો એક એરિયા છે
હા,
ઓલ પાણી
જે એક જેલ ટાઈપ છે, એમાં લોકોને રાખવામાં આવે છે. એટલે કે એને સજા કે ભાઈ માનવ ઉપર હુમલો કર્યો હોય
માણસને મારેલા
કયા
એને અહીંયા રાખવામાં આવે છે. આ બાંધેલા એરિયામાં જેલ ટાઈપનું છે, જે માનવ પક્ષી છે
ક્યાં છે મોટો?
હોય ટાઢ ઉડાડે.
એ લોકો એ એ પ્રાણીને આમાં રાખવામાં આવે છે.
એ ઓલા હુઈ ગયો.
દીપડા વધારે માનવ ઉપર હુમલા કરે છે તો એને અહીંયા રાખવામાં આવે.